જમ્મુ કાશ્મીરના પહલગામની અંદર હુમલો થયો અને એ જ હુમલા દરમિયાન જે તમામ લોકો ત્યાં ફરવા ગયા હતા, જેટલા લોકોના મોત થયા છે, તમામને ધર્મ પૂછીને મારવામાં આવ્યા અને જે રીતે પાકિસ્તાને હુમલો કર્યો, આતંકવાદી હુમલો કહેવામાં આવતો હતો અને એ જ દરમિયાન હવે ભારતે પણ 15 દિવસની અંદર જ કહી દીધું છે કે અમે પણ હવે હિન્દુસ્તાની છીએ, તમને મુંહ તોડતો જવાબ આપીશું જ. કારણ કે અત્યારે જે રીતે ગઈકાલે રાત્રે એમણે જે એર સ્ટ્રાઇક કરી અને એ જ દરમિયાન કહેવામાં આવી રહ્યું છે કે લગભગ 80થી જેટલા 100 જેટલા જે આતંકવાદી છે ત્યાં હુમલામાં માર્યા ગયા છે. પરંતુ હવે જ્યારે ગુજરાતની અંદર આમના કેવા પડઘા પડી રહ્યા છે તેમની વાતચીત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પાકિસ્તાને આપણા લોકોને ધર્મ પૂછીને માર્યા અને પછી આપણે પણ કહી દીધું કે અમે પણ હિન્દુસ્તાની છીએ અને 15 દિવસની અંદર જ આપણી જે સરકાર છે તેમણે પણ એક્શન લઈ લીધું અને પછી હવે જે રીતે હવાઈ હુમલા કરવામાં આવ્યા, રાતના દરમિયાન આ ઘટના બની અને પછી જે રીતે હવાઈ હુમલા થયા, જે આતંકવાદીઓના ઠેકાણા હતા તેમને શોધી કાઢવામાં આવ્યા અને પછી ત્યાં જે રીતે હવાઈ હુમલા કરવામાં આવ્યા, એમની અંદર હવે ગુજરાતની અંદર પણ પડઘા પડી રહ્યા છે. લોકો પણ એવું માની રહ્યા છે કે બરાબર છે, આપણે જવાબ આપ્યો. પણ હવે એ વાત કરી લઈએ કે જે આ ઘટના બની છે તેમને કોંગ્રેસ કઈ રીતે જોઈ રહ્યું છે, કારણ કે બનાસકાંઠાના સાંસદ geniben thakor પણ પોતાનું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જે રીતે આ હુમલા થઈ રહ્યા છે, અમે અત્યારે સરકારની સાથે છીએ અને અભિનંદનને પાત્ર છે આપણી આર્મી. સૌથી પહેલા તો geniben thakorને સાંભળીએ કે તેમણે જે રીતે આપણે સ્ટ્રાઇક કરી છે તેમના ઉપર તેઓ શું કહી રહ્યા છે.
જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાનના નારા સાથે ગઈ રાતે ભારતીય સેનાએ પાકિસ્તાનના જે આતંકવાદીઓના જે બંકરો હતા એ મિસાઇલથી ઉડાડ્યા અને એક ભારતીયો સમગ્ર દેશની એક માગણી હતી કે પાકિસ્તાન અને આતંકવાદીઓને કંઈક પાઠ ભણાવે, ત્યારે સેના અને સરકારને અભિનંદન આપીએ છીએ. પૂરો દેશ, વિપક્ષ હોય, આમ ભારતીય હોય, સરકાર અને સેનાની સાથે છે. ત્યારે ભારતના કોઈ પણ નાગરિકની સુરક્ષા એ કરવા માટેની જવાબદારી એ સેનાની હોય છે અને સેના એ રીતે જવાબદારી સંભાળી રહી છે. ત્યારે રાજ્ય સરકારના બજેટ હોય કે કેન્દ્ર સરકારના બજેટ હોય, એ ડિફેન્સ માટે કરોડો અબજોના બજેટ એ દેશની સંપત્તિ અને દેશના નાગરિકોની સુરક્ષા માટે કરીને ફાળવણી કરવામાં આવે છે. ત્યારે હું અભિનંદન આપું છું દેશના જવાનોને. એમની મનોબળ વધારવા માટે તમામ ભારતીયો સેનાની સાથે છે. 10:30 વાગે ભારતીય સેનાના પ્રેસ કોન્ફરન્સ પણ છે અને 10:30 વાગે પ્રેસ કોન્ફરન્સમાં વિગતથી સેનાના વડા આપણને સૌને માહિતી પણ આપશે. 12 વાગે જિલ્લા કલેક્ટરે, ઇન્ટરનેશનલ બોર્ડર જિલ્લો હોવાથી જિલ્લાના કલેક્ટરે પણ મિટિંગ બોલાવી છે. ત્યારે આપણે સૌ ભારતીય એક થઈને આજે દેશ જ્યારે એ માગણી કરી રહ્યો હતો અને દેશના કોઈ પણ એક નાગરિકની સુરક્ષા માટે કરીને જ્યારે આપણે એક નૈતિક જવાબદારી સ્વીકારી છે અને વર્ષો પહેલાં પણ કાયમી પાકિસ્તાને જ્યારે જ્યારે ભારતને અવળચંડાઈ કરીને એના નાગરિકો હોય કે એની આર્મી હોય એને નુકસાન કરવા માટેના પ્રયત્નો કર્યા, ત્યારે ભારતીય સેના હોય કે ભારત દેશના લોકો હોય કે ભાઈ ભારતનું પ્રશાસન હોય, સરકાર હોય, એ ક્યારેય ચૂપ રહી નથી. જે રીતે 1971નું યુદ્ધ હોય, 65નું હોય, અનેક સર્જિકલ સ્ટ્રાઇક હોય કે અનેક વખત ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે. ફરી એ સેનાએ જે ઓપરેશન કર્યું એમને અભિનંદન આપીએ છીએ અને હજુ પણ ક્યાંય જરૂર પડે તો ભારતીય સેના પૂરેપૂરો એનો પાવર વાપરીને પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી નાખીને એક દેશ, સમગ્ર દેશને સંદેશો આપે કે ભારત એ સ્વનિર્ભર છે અને પોતાની તાકાત ઉપર દેશના જવાનો હોય કે દેશના લોકોની સુરક્ષા કરવામાં સક્ષમ છે.
Geniben Thakorના નિવેદન ઉપર આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.